નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 28/12/2023, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. જે ખેડૂત મિત્રોના ખાતામાં 2-2 હજારના હપ્તા પડી રહ્યા છે, જે ખેડૂતોને નથી હપ્તા પડતા, ખેડૂતોને કોઈ પ્રોબ્લેમ છે હપ્તા પડવામાં, હપ્તા અટકી ગયા છે, તો એ બધા માટે 15 જાન્યુઆરી સુધી એક યોજના ચાલુ કરવામાં આવેલી છે, જેનો ઉપયોગ કરી અને તમે એમાં સુધારા વધારા કરી શકશો. તો એનો વિડીયો આપણે આપી દીધો છે, એમાં જઈ અને જોઈ લેજો. અને 2024 માટે ઘણા બધા નામ નવા એડ થયા છે અને ઘણા બધા નામ કાઢી નાખવામાં આવેલા છે, તો એ પણ એક ચેક કરી લેજો કે તમારું નામ 2024 માટે છે કે નહીં. વિડીયોમાં જાશો એટલે તમને બધી માહિતી મળી જશે. બીજી એક વસ્તુ એ કે સોના ચાંદીના ભાવ માટે તમે આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ત્યાં તમને રોજે રોજના તારીખ વાઇઝ સોના ચાંદીના બજાર ભાવ મળી જશે. અને એક ડેમો આજે આપણે આપણા આ ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર પણ મૂકેલો છે, તો જરૂરથી એ વિડીયો પણ જોઈ લેજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ 550 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 900થી 1045, તુવેર આજે 1600 રૂપિયાથી 2158, તલ 2600થી 3144. એરંડાની વાત કરીએ તો 1000થી 1111, સોયાબીન 850થી 951, જાડી મગફળી 1060થી 1410 રૂપિયા, ઝીણી મગફળી 1050થી 1350 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1150થી 1390 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 5400 રૂપિયાથી 5860 રૂપિયા. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે 480થી 591, સોયાબીન 777થી 929, એરંડો આજે 1108થી 1110 રૂપિયા, ચણા 825થી 1080, લાંબા મરચાં 1010થી 3550 રૂપિયા, તલ 1930થી 3300. ઝીણી મગફળીની વાત કરીએ તો 855થી 1380, જાડી મગફળી 950થી 1507 રૂપિયા, કપાસ 1090થી 1461. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો 950થી 1400 રૂપિયા. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 1000થી 1111 રૂપિયા, લસણ 1200થી 3500, તલ 1500થી 3080, અજમો 2075થી 4980 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 800થી 1370, સોયાબીન 830થી 910 રૂપિયા, જાડી મગફળી 1100થી 1300, ઝીણી મગફળી 1150થી 1310 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1000થી 1480. જીરાની જો વાત કરવામાં આવે આજે જામનગરમાં તો 5375 રૂપિયાથી 5940 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 450થી 591, મગ 1101થી 1861, ચોળી 891થી 891, તુવેર 400થી 2261, એરંડો આજે 1000થી 1131, અડદ 1301થી 1831. ચણાની વાત કરીએ તો 958થી 1161, કલંજી 1060થી 3120 રૂપિયા. ડુંગળી આજે 191થી 361. સફેદ ચણાની વાત કરીએ તો 976થી 1701 રૂપિયા. આગળ વાત કરવામાં આવે તલની તો 2011થી 3311, ધાણા 800થી 1481, ધાણી 1001થી 1691, લસણ 1851થી 3521, મરચાં આજે 1201થી 4601, ઝીણી મગફળી 931થી 1411, જાડી મગફળી 871થી 1426 રૂપિયા, સોયાબીન 811થી 926, કપાસ આજે 1001થી 1451. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં તો 4001 રૂપિયાથી 6276 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના એકદમ તાજા તાજા બજાર ભાવ. સોના ચાંદીના બજાર ભાવનો વિડીયો તમને અહીંયા દેખાય છે, એના ઉપર ક્લિક કરી એ વિડીયો જોઈ લેજો. 2-2 હજારના જે ખેડૂતોને હપ્તા પડી રહ્યા છે એ જરૂરથી આ વિડીયો છે જોઈ લેજો, એમાં ઘણી બધી ઇમ્પોર્ટન્ટ માહિતી રહેલી છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.